રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે રજવાડાઓના એકત્રીકરણના સમયે રાજાઓ અને ગિરાસદારોને મળેલા અધિકારો વિશે, કે જ્યારે ભારતની અંદર અખંડ ભારતનું નિર્માણ કરવાની વાત આવી, અખંડ ભારતનું જે છે એ નિર્માણ કરી અને લોકતંત્ર લાવવાની વાત આવી, ત્યારે રાજાઓને જે વિશેષ અધિકારો આપવામાં આવ્યા હતા, જે એમને વિશેષ અધિકારો દેવામાં આવ્યા હતા, એ અધિકારો વિશે વાત કરવી છે. અને તો પછી એ અધિકારો એમને આપી જ દેવામાં આવ્યા તો તો કોણ એ ખાટ સવાદિયા માણસો હતા જેના કારણે રાજાઓના અધિકારો જે છે એ ઝૂંટવી લેવામાં આવ્યા, છીનવી લેવામાં આવ્યા અને રાજાઓ પ્રત્યે વ્યક્તિગત ઈર્ષ્યા, વ્યક્તિગત રાજ, વ્યક્તિગત દ્વેષ રાખી અને રાજાઓને પાયમાલ કરી દેવામાં આવ્યા. આજ એના વિશે પૂર્ણતઃ વાત કરવી છે. આ વાતની અંદર આજે છે આ ઇતિહાસ આખો રચાણો. આપણે જાણીએ છીએ કે આમાં જે છે વલ્લભભાઈ પટેલે આદરણીય ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. ભાવનગર દરબાર સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ પણ આમાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને એ ખૂબ સમજૂતીથી આ બધા નિર્ણયો લેવામાં આવ્યા હતા અને એ નિર્ણયો કેવી રીતે લેવામાં આવ્યા હતા એના વિશેની વાત કરવી છે. તો આવો શરૂ કરીએ સીધા જ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે, ઐતિહાસિક વિડીયો આવે, આવી નવી માહિતી જે ક્યાંય પણ ન હોય અને સિર્ફ પુસ્તકોમાં હોય અને એમાંથી અમે જે છે એ સંશોધન કરી અને આપના સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને એમની નોટિફિકેશન આપને મળે. તો મિત્રો, જ્યારે અખંડ ભારતનું એકત્રીકરણ કરવાની વાત આવી, અખંડ ભારત બનાવવાની વાત આવી અને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ભારત સરકારનું જ્યારે સાઇન કરવાની વાત આવી રાજાઓ માટે, અને આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ અને ભાવનગર દરબાર સાહેબની મિટિંગો થઈ, બીજા રજવાડાઓ સાથેની ચર્ચાઓ કરી, બીજા જામ સાહેબ સાથે મિટિંગો કરવામાં આવી, અન્ય રજવાડાઓ સાથે, ગિરાસદારો સાથે ચર્ચાઓ કરવામાં આવી, ત્યારની ચર્ચાઓની જે છે એ મારે વાત કરવી છે બધી. તો સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં જે છે આઝાદી વખતે અંદાજિત અંદાજિત ચુમ્માલીસો ને પંદર ગામો અને શહેરો હતા. હવે એ ચુમ્માલીસો ને પંદર ગામો અને શહેરો જે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં હતા, જેમાં બસો ને બાવીસ જે છે એ રજવાડાઓ હતા. હવે એ નાના મોટા બસો ને બાવીસ જે રજવાડાઓ હતા, જેમાં એકાવન હજાર સાતસો ટોટલ ગિરાસદારો હતા. એકાવન હજાર સાતસો નાના મોટા ગિરાસદારો, જેમ કે કોઈ નાનો મોટો ગિરાસદાર હોય જે પોતાની ઘર ખેડની જમીન વાવતા હોય એ નાના ગિરાસદાર હોય, કોઈની પાસે બે ત્રણ ગામનો ગરાસ હોય તો એ મોટા ગિરાસદાર હોય, કોઈની પાસે એક ચોથા ભાગનું ગામ હોય તો એ એ રીતે નાના ગિરાસદાર હોય. એક એક ગામમાં પચાસ પચાસ ગિરાસદારો હોય, કારણ કે ટૂંકી ટૂંકી જમીનોના માલિક હોય. એક એક ગામમાં સિત્તેર સિત્તેર, સો સો, દોઢસો દોઢસો પણ ગિરાસદારો હોય. એટલે એવી રીતે એકાવન હજાર સાતસો કુલ ટોટલ ગિરાસદારો હતા જેમની પાસે જમીનો હતી અને એ ગિરાસદારો આ સંપૂર્ણ જમીનોના માલિક હતા એ વખતે.
એટલે આ રીતે હતું. ત્યાર પછી જ્યારે આ રજવાડા એકત્રીકરણની વાત આવી અને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ભારત સરકારનું જ્યારે સાઇન કરવાની આવી, ભારત સંઘનું સાઇન કરી દેવાની વાત આવી, હવે એવા સમયે જે છે એ પોતાનું સર્વસ્વ રજવાડું રાષ્ટ્ર માટે જે છે વિલીનીકરણ કરી દેવાનું હતું આ રાજાઓ માટે એક રાતની અંદર. એટલે એ લોકોને પણ ઘણું બધું વિચારવું પડે એમ હતું. એ લોકોએ પણ પોતાની રીતે બેઠકોનો દોર કર્યો, ચર્ચાઓ કરી. આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની વાત રાજાઓ સમક્ષ રજૂ કરી કે જો આ દેશ આવી રીતે આપણે એકત્રીકરણ નહીં કરીએ તો આ એક આ દેશ અખંડ ભારત જે છે અખંડ નહીં રહે અને એક ટુકડા ટુકડાઓમાં વહેંચાઈ જાહે અને દર વખતે જે છે વિદેશી શક્તિઓ આપણા દેશ ઉપર શાસન કરશે, આપણને ગુલામ બનાવવાના પ્રયત્નો કરતી રહેશે. માટે હવે એક સુદૃઢ અને મજબૂત લોકતંત્રની જરૂર છે. અને આ વાત આદરણીય વલ્લભભાઈ પટેલની રાજાઓને યોગ્ય લાગી અને ખૂબ સમજદારીથી, ખૂબ સમજૂતીપૂર્વક, શાંતિપૂર્વક જે છે આ નિર્ણયો લેવાના. અને જે છે એ રજવાડાઓએ એ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ભારત સંઘનું જે સાઇન કરવાનું હતું એના પર સાઇનો કરી જે બધી પેપર વર્ક પ્રોસેસો જે કરવાની હતી એ પ્રોસેસો પૂરી કરી દીધી. હવે આ પ્રોસેસો પૂરી થઈ એટલે જે છે એ રાજાઓ સાથે વલ્લભભાઈ પટેલની ચર્ચામાં જે છે અમુક નિર્ણયો લેવાના અને પછી એ નિર્ણયો વલ્લભભાઈ પટેલ દ્વારા જે છે એ પાર્લામેન્ટ બોડીમાં લેવાના, નેતાઓ સામે મૂકવામાં આવેલા કે આ રાજાઓએ જે છે, આ રજવાડાઓએ પોતાનું સર્વસ્વ રજવાડું જે છે એ એક રાતની અંદર ન્યોછાવર કરી દીધું છે, આ દેશ માટે સમર્પિત કરી દીધું છે, આ દેશ માટે પોતાનું બધું જ હોમી દીધું એમ કહી શકાય. આજે કોઈ જે છે એ પોતે પોતાની એક વીઘો જમીન નથી આપી શકે એમ, પોતે પોતાના જે છે થોડા ઘણા રૂપિયા પણ રાષ્ટ્રને જ્યારે જરૂર પડે, કોઈ એવો સંકટ સમય આવે, યુદ્ધની સ્થિતિ સર્જાય ત્યારે આપવામાં માણસ અચકાય છે. એવા સંજોગોમાં જ્યારે આ રાજાઓએ બધું જ આપી દીધું છે, આવા વલ્લભભાઈના શબ્દો હતા, ત્યારે આપણે જે છે એ આ રાજાઓને મહદઅંશે રાજકીય રીતે થોડી એમને અમુક વિશેષ છૂટછાટ અને અધિકારોની જોગવાઈ આમાં કરવી જોઈએ, કારણ કે આ રાજાઓની એમની પેઢીઓએ હજારો વર્ષો સુધી શાસન કર્યું છે. એટલે આ કાંઈ એક રાતની અંદર એમ સીધા કોમન સિટીઝન થઈ શકે એ શક્ય નથી. એક રાતની અંદર જે સામાન્ય માણસ, સામાન્ય પ્રજા થઈ શકે. આ તો એવું હતું કે એક રાતના રાજા રાજા અને પછી સીધા એક રાતમાં એમને પ્રજા બની જવાનું હોય, એટલે એ શક્ય નથી. માટે એમના માટે વિશેષ અધિકારોની આપણે જોગવાઈ કરીએ છીએ. એટલે પછી આદરણીય વલ્લભભાઈ પટેલે અને બીજા જે એમના પોલિટિકલ સ્ટાફ હતો એમણે જે છે એ ચર્ચાઓ કરી અને જે રાજાઓ માટે અધિકારોની જોગવાઈઓ કરવામાં આવી એમાં ભારતીય બંધારણીય કલમ ટુ નાઇન્ટી વન, બંધારણીય કલમ થ્રી સિક્સટી, બંધારણીય કલમ સેક્શન થ્રી સિક્સટી વન અને સેક્શન થ્રી સિક્સટી ટુ મુજબ એ નિર્ણય લેવાનો કે આ રાજાઓ જે છે એને રાજકીય ભથ્થું પરિવિપર્શ અને અમુક ટકા રકમો જે છે અમુક પેઢીઓ સુધી આપવામાં આવશે.
આ સિવાય આ રાજાઓ જે છે એ પોતાની ગાડીઓની અંદર જે છે એ પોતાનો વિશેષ છૂટછાટ જે જેવી રીતે જીવન જીવે છે એમ પોતાને લાલ નેમપ્લેટ રાખવી હોય તો એ રાખી શકે, સ્વતંત્ર છે, એમને કોઈ ભારતીય બંધારણના કાયદાઓ એ નેમપ્લેટ બાબતમાં જે છે એ લાગશે નહીં, એ એ રાખી શકશે, કારણ કે એ રોયલ ફેમિલીમાંથી બિલોંગ કરે છે. એ સિવાય રાજાઓને નીચે આવતા જે ગિરાસદારો છે, જેમ વાત કરીને આપણે, એ ગિરાસદારોની આજીવિકાનું સાધન એટલે એમની જમીનો છે. એટલે એ ગિરાસદારોની જમીનો જે છે એ સરકારમાં જશે ને એ ગિરાસદારો ગિરાસદારો જ રહેશે. એ ગિરાસદારો પાસેથી સરકારશ્રીને જમીનો લેવાની નથી, એ ગિરાસદારોને સ્વતંત્ર રીતે ગિરાસદારો રહેવા દેવાના છે, કારણ કે એમની આજીવિકાનું સાધન ભોગવે છે. એટલે એ રીતે આ જે છે નિર્ણયોમાં બધું નક્કી કરવામાં આવ્યું. ત્યાર પછી રાજાઓને જેને આપણે સાલિયાણું કહેતા, હવે સાલિયાણા જેવા શબ્દો જે છે એ પછી વાપરવામાં અમુક ખૂટલ નેતાઓ દ્વારા આવ્યા હતા, એ પણ મળવા પાત્ર રકમો હતી. એટલે એ અધિકારો એવા વિશેષ, આ સિવાય જે છે એ ઘણા બધા વિશેષ અધિકારો જે છે એ રાજાઓને આપવામાં આવેલા, ગિરાસદારોને છૂટછાટો આપવામાં આવેલી, અધિકારો આપવામાં આવેલા અને ખૂબ બધું સમજૂતીપૂર્વક, શાંતિપૂર્વક, સમજણપૂર્વક આ દેશ માટે રાજાઓએ સમર્પિત કર્યું. અને આદરણીય વલ્લભભાઈ પટેલે પોતાનો પરસેવો પાડીને રાજાઓને સમજાવવામાં પરિશ્રમ કર્યો, મહેનત કરી કે ભાઈ આ રજવાડાઓ જો તમે આપો છો તો એ તમારી મહાનતા છે. આ દેશ અને આ વિશ્વ તમને ક્યારેય નહીં ભૂલી શકે. આ દેશ તમને એટલા માટે નહીં ભૂલી શકે કે તમે એક અખંડ ભારત બનાવો છો, એક મજબૂત લોકતંત્રના નિર્માતા તરીકે પેલો પાયો રોપનારા આ ભારત વર્ષના રાજાઓ છો તમે. હવે આ વાતો તો થઈ, પણ પછી કોણ એ ખાટ સવાદિયા નો લોકો હતા, કોણ એ ખાટ સવાદિયા ચંગ ખૂટલ નેતાઓ હતા, ચંગ ખૂટલ રાજકારણીઓ હતા, જે રાજકારણીઓના પાપે આ રાજાઓને અને ગિરાસદારોને જે છે એકદમ પાયમાલ કરી દેવામાં આવ્યા. જેવી રીતે મિત્રો આપણે જાણીએ છીએ કે આઝાદી પછીના જે છે એ અમુક વર્ષો પછી આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલનું જે છે એ નિધન તરત થઈ ગયેલું. હવે એ વલ્લભભાઈના નિધન પછી તરત જ તત્કાલીન સરકારના માણસોએ એ તત્કાલીન સરકારના માણસોએ જે છે એ આ રાજાઓ અને ગિરાસદારોને પાયમાલ કરવા માટે થઈને એવા એવા કાયદાઓ લગાડવાનું શરૂ કરી દીધું, એવા એવા નિયમો એમના પર લાદવાનું શરૂ કરી દીધું, જેનાથી એ રાજાઓને ગિરાસદારોનું ધીમે ધીમે એમના બધા અધિકારો છીનવાઈ જાય અને એમનું બધું જતું રહ્યું. એ એના વિશે જો વાત કરીએ તો એ કાળા કાયદાઓ વિશે હવે તો એમાં ચાર પાંચ વર્ષની અંદર જ એ કાળા કાયદાઓ વિશે જે કાળા કાયદા લાગુ કરવાનું શરૂ કર્યું તત્કાલીન સરકારોએ આદરણીય વલ્લભભાઈના નિધન પછી, તો એમાં એમણે ખેડેની જમીન લાવ્યા, ત્યાર પછી ટોચ મર્યાદા લાવ્યા, ત્યાર પછી જમીન સુધારા અધિનિયમ એકાવનમાં લાવ્યા, ત્યાર પછી ગિરાસદારી નાબૂદી પ્રથા લાવ્યા. હવે એ ગિરાસદારી નાબૂદી પ્રથામાં તો ગિરાસદારોની હજારો વીઘા જમીનો જે છે એ સરકારશ્રી દ્વારા શ્રી સરકાર કરી દેવામાં આવી. હજારો વીઘા જમીનો અને આ ગિરાસદારોને એકદમ પાયમાલ કરી દેવામાં આવ્યા, એકદમ બરબાદ કરી દેવામાં આવ્યા. અને જે છે એ ગિરાસદારો પાસેથી એમની આજીવિકાનું મુખ્યત્વે જે સાધન છે, જે પોતે એમાંથી પોતાનો રોટલો ખાય છે, એ રોટલો આ સરકારોએ છીનવી લીધો એ વખતે.
અને ભાડવા દરબાર સાહેબ ચંદ્રસિંહજીએ એમાં ખૂબ લડત આપી, બીજા ગિરાસદારોએ એમાં ખૂબ લડત આપી અને ઘણું ખરું પાછું મેળવ્યું ખરું. પણ આવી નિમ્ન કક્ષાની માનસિકતા એ સમયની સરકારોની આ રાજાઓ પ્રત્યેની અને ગિરાસદારો પ્રત્યેની રહી છે. શું વાંક હતો એ રાજાઓનો? શું વાંક હતો એ ગિરાસદારોનો? શું વાંક હતો એ મહારાજાઓનો જેમણે આ દેશ માટે થઈ અને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું કરી દીધું આ દેશ માટે થઈને પોતે પોતાના રજવાડાઓ જે છે એ સ્વતંત્ર રીતે આપી દીધા. બાકી એમની પાસે આર્મી હતી પોતાની, એમની પાસે પોતાની ફૌજ હતી, એમની પાસે પોતાનું સૈન્ય હતું. અરે આજે તમારાથી ચંગ ખૂટેલ આતંકવાદીઓ નથી પકડાતા અને એ સમયને શું તમે સત્તાના જોરે આ આટલા બધા પાંચસો પાંસઠ જેટલા રજવાડાઓને લઈ લીધા છે? ખૂબ સમજૂતીપૂર્વક આદરણીય વલ્લભભાઈ પટેલે કર્યું હતું. એ વલ્લભભાઈના નિધન પછી તરત ખદડી સરકારે જે છે એ નિર્ણયોને બરખાસ્ત કરીને એકોતેરમાં ઇન્દિરા ગાંધીએ જે છે એ તમામ કાયદાઓના રાજાઓના રદ કરી દીધા, જેમાં સાલિયાણાની રકમ હોય તો ભલે, અને એમને લાલ નેમપ્લેટના જે વિશેષ અધિકારો, બધા કાયદા તમામ રાજાઓને જે છે એ કાયદાઓને રદ કરી દીધા અને એમને કોમન સિટીઝનનું જીવન જીવવા માટે મજબૂર કરી દીધા. હવે આ એમના અધિકારો હતા. હવે આ એમને જે છે એ અમુક પેઢીઓ સુધીની જોગવાઈ તો આદરણીય વલ્લભભાઈ પટેલે કરી હતી અને પાછળથી તમે જે છે વલ્લભભાઈના નિધન પછી આ આ જે લોકો ખટસવાદીય રાજકારણીઓ છે એ બધી જોગવાઈઓને અમાન્ય કરી અને વલ્લભભાઈ પટેલનું અપમાન કરી અને પછી આ આ જે છે આમાં આવી રીતે આ રાજાઓને પાયમાલ કરવામાં ઉપર આમાદા બની જાય છે. એટલે આ હું કોઈ રાજકીય પક્ષનો માણસ નથી અને મારે કોઈ રાજકીય પક્ષ સાથે વાંધો પણ નથી, મારે કોઈ રાજકીય પક્ષની ટીકા કરવાથી મને કશો ફાયદો પણ મળવાનો નથી, પણ હું એક ગિરાસદારોની અને રાજાઓની વેદનાને જે છે આ ચેનલના માધ્યમથી આજે રજૂ કરી રહ્યો છું. બાકી કોઈ પક્ષ સાથે મારે એવો કાંઈ પર્સનલી વિરોધ હોતો નથી. તો આ આ હતો વિષય. આ આ રીતે રાજાઓ અને ગિરાસદારોને જે છે એ પાયમાલ કરવામાં આવેલા. તો આ એક અદ્ભુત વાત હતી. મને આશા છે કે આ માહિતી આપના માટે રસપ્રદ થઈ હશે, આપને ઘણું બધું જાણવા મળ્યું છે. જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, જે ખોટું નોલેજ સમાજમાં આજે ફેલાવી રહ્યા છે, ઝેર ફેલાવી રહ્યા છે પોલિટિકલ લોકો આજે પણ, અને આજે પણ બે કોમને આમ સામે કરી રહ્યા છે. આજે પણ પટેલો અને ક્ષત્રિયોને લડાવવાના પ્રયત્નો વારંવાર કરી રહ્યા છે. બધાને એવી માન્યતાઓ જે છે બધાના મગજમાં બેસાડી દેવામાં આવી છે કે વલ્લભભાઈ પટેલે રજવાડાઓનું એકત્રીકરણ કરી નાખ્યું, રાજાઓ પાયમાલ થઈ ગયા. પણ ખરેખર સાચું શું છે એ જાણવા જોગ છે. વલ્લભભાઈ પટેલે તો જોગવાઈઓ કરી હતી અને રાજાઓ વલ્લભભાઈ પટેલને સન્માન આપતા અને વલ્લભભાઈ પટેલ રાજાઓને સન્માન આપતા, ખૂબ સમજણપૂર્વક આ બંને આ દેશને એક કર્યો છે. આ બંને આ આ રાજાઓ ન હોત તો આ દેશ જે છે અખંડ ભારત ન બની શકત. આ મહાન રાજાઓના બલિદાનને આપણે ક્યારેય ન ભૂલી શકીએ, વલ્લભભાઈ પટેલની મહેનતને આપણે ન ભૂલી શકીએ. પણ આ ચંગ ખૂટેલ રાજકારણીઓ એમાં કોમવાદને ભેળવે છે.
એટલે ખરેખર એવું નથી, સત્ય આ છે. તો વિડીયોને વધુ વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો જેથી આવા વીડિયો આવતા રહીએ. વીડિયો લાઇક કરો અને વિડીયોને કોમેન્ટ કરો. મળીશું એક આવા જ નવા ઐતિહાસિક વીડિયો સાથે, કાં તો એક અશ્વના કોન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.